નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. લીમડીપોલીસની ઝડપી કાર્યવાહીનું બીરુદ, ગણતરીના દિવસોમાં ચોર ઝડપાયો, લગભગ બે લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે. IT એક્સપર્ટની મદદથી સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ, જૂના કર્મચારીનો ભાંડોફોડ, રાજાશાહી શોખમાં ગુનો. ગોવિંદ ગુરુ લીમડી તાલુકામાં બનેલી ચોરીની ઘટનામાં લીમડી પોલીસે અભૂતપૂર્વ ટૂંકા સમયમાં આરોપીને ઝડપીને સમાજમાં સુરક્ષાનું ઉમદા ઉદાહરણ પ્રસ્તુત કર્યું. પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ કારઠ રોડ પર આવેલી ફ્યુઝન ફાઇનાન્સ લિમિટેડ ઓફિસમાં રાત્રિ દરમિયાન શટર તોડી તિજોરીમાંથી રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો ચોર્યાસીની રકમની ચોરી થઈ હતી. આ અંગે કંપની મેનેજર ગિરીશકુમાર અશોકભાઈ પટેલે લીંબડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ પછી Jhalod ડિવિઝનના ડીવાયએસપી ડીઆર પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ એચવી સિસારા તથા પીએસઆઈ એ કે કુવાડિયાની આગેવાનીમાં વિશેષ ટીમ રચાઈ. તપાસમાં IT expert Dasharath ભરવાડ અને ટેકનિશિયન ઉત્સવ લબાના સહિતની ટેકનિકલ સહાય મેળવીને ત્રીસથી વધુ સીસીટીવી ફૂટેજનું વિશ્લેષણ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને માજી કર્મચારીઓની પૂછપરછ થકી મહત્વના સૂત્રો હાથ ધરાયા. તપાસે ખોલ્યો ગુનાનો પટારો. ઝીણવટભરી પૂછપરછ દરમિયાન લગભગ દોઢ મહિના પહેલા કંપનીમાં કાર્યરત રહેલા આતિશભાઈ સમસુભાઈ ભુરિયા, ઉંમર અઠ્યાવીસ, રહેવાસી રૂપાખેડા, સરપંચ ફળિયો, તાલુકા ગોવિંદ ગુરુ લીમડી દ્વારા ચોરી કરાયેલી હોવાનું બહાર આવ્યું. સૂત્રો મુજબ આરોપી રાજાશાહી શોખ ધરાવતો હતો અને પોતાના શોખ પૂરા કરવા ચોરીનો માર્ગ અપનાવ્યો હોવાનું માલુમ પડ્યું. કબજે લેવેલો મુદ્દામાલ રૂપિયા એક લાખ નવ્વાણું હજાર નવસો ચોર્યાસી મુદ્દામાલ, પલ્સર મોટરસાયકલ, હેલ્મેટ, ઓઢવાની શાલ, તિજોરી તોડવા ઉપયોગમાં લેવાયેલ સળિયો. પોલીસે આરોપી પાસેથી મુદ્દામાલ ઝડપીને રિમાન્ડ મેળવી વધુ તપાસ શરૂ કરી છે, જેથી અન્ય ગુનાઓમાં સંડોવણી છે કે નહીં તે પણ ચકાસાશે. લીંબડી પોલીસની સીધી ઝડપી તપાસ, ટેકનિકલ એનાલિસિસ અને ટીમવર્કનું ઉત્તમ મોડેલ. સમાજમાં સુરક્ષા અને વિશ્વાસ વધારતી આ કામગીરી માટે લીંબડી પોલીસની સર્વત્ર પ્રશંસા થઈ રહી છે. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.